ચીન સહિત દેશભરમાં કોરોનાના નવા વેરિયન્ટ્સે ફરી હાહાકાર મચાવતા રાજ્યોની સરકારની ચિંતામાં વધારો થયો છે, જેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં પણ કોરોનાના નવા વેરિયન્ટ્સ દેખાતા હરકતમાં આવેલ રાજ્ય સરકારે તમામ સરકારી હોસ્પિટલોને એલર્ટ રહેવા માટેના સૂચનો કર્યા છે. જે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા પાલિકા સંચાલિત હોસ્પિટલમાં રહેતા 500થી વધુ વેન્ટિલેટર, મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ, દવાઓના સ્ટોક, ઓક્સિજન ટેન્ક સહિત પીએસએ પ્લાન્ટ ઉપરાંત તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. સ્મીમેર ખાતે જરૂર પડે અલાયદા વોર્ડની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. ચીન સહિત ભારતમાં ફરી એક વખત કોરોનાએ દેખા દેતા રાજ્યની સરકારની ચિંતા વધી છે. ચીનમાં ઉદ્ભવેલી કોરોનાની પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં પણ તમામ તૈયારીઓ અંગેની સૂચના જે તે વિભાગને આપવામાં આવી છે, જેના પગલે સુરત મહાનગરપાલિકાનું તંત્ર પણ સંપૂર્ણ રીતે સજ્જ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી તમામ તૈયારીઓ અંગે પાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયકે જણાવ્યું કે, સરકારની ગાઈડલાઈન અનુસાર જ્યાં પણ પીએસઆઈ પ્લાન્ટ પ્રસ્થાપિત છે ત્યાં મોકડ્રીલ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની કામગીરી પણ સમીક્ષા પૂર્ણ કરવામાં આવી છે. આરટીપીસીઆર ટેસ્ટ કરતી તમામ સંસ્થાઓ જોડે સંકલનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે.